Thasra Mahalakshmi તાલુકા શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ 2024 ઉજવાયો. આજરોજ thasra મુકામે આવેલા મહાલક્ષ્મી તાલુકા શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી, જેમાં મહેમાન તરીકે ગુજરાત વિદ્યુત નિયંત્રણ આયોગ સચિવ રણજીત કુમાર, લાયઝન અધિકારી નાયબ કાર્યપાલ ઇજનેર પ્રતીક્ષા, સીઆરસી અધિકારી મહિપાલસિંહ ઝાલા, thasra નગરપાલિકા પ્રમુખ શ્રીમતી મનાલીબેન શાહ, ઉપપ્રમુખ ભાવિનભાઈ પટેલ, હાર્દિકભાઈ શાહ અને ડોક્ટર જાફર શેખ હાજર રહ્યા હતા. નાના નાના ભૂલકાઓ જે શાળામાં પગરવ લીધા તેઓને શાળા તરફથી ચોકલેટ, સ્કૂલ બેગ અને યુનિફોર્મ આપવામાં આવ્યા. શાળામાં પ્રવેશ આપવામાં આવ્યો હતો. શાળામાં પ્રવેશને લઈ રહેલા બાળકો આવતીકાલના ભારતનું ભવિષ્ય છે તેવું જણાવ્યું હતું અને કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળા પરિવાર તરફથી સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું સંચાલન શાળાની બે વિદ્યાર્થીનીઓ અલકીન ફાતેમા બાનુ અને આરઝુ બાનુ દ્વારા કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ગુજરાત સરકાર તરફથી વિદ્યાલક્ષ્મી બોન્ડ યોજનામાં બે વિદ્યાર્થીઓ રોશનીબેન અને માહીબેનને ચેક અર્પણ કરવામાં આવ્યા હતા. ગત વર્ષના શાળાની હાજરીમાં પ્રથમ રહેનાર સૈયદ સોહાન અલી અનવર અલીને શાળા તરફથી પ્રમાણપત્ર અને ભેટ આપવામાં આવી હતી. શાળામાંથી ખેલ મહાકુંભમાં જિલ્લામાં ભાગ લેનાર વિદ્યાર્થી મોહમ્મદ માહિર ફિરોઝભાઈ વોરાને સચિવ તરફથી સન્માન કરવામાં આવ્યું, તેમજ ધોરણ 3થી 8માં પ્રથમ નંબરે આવનાર બાળકોને શાળા તરફથી ભેટ આપવામાં આવી. Reporter Zuber Kola, Gujarat Crime News, Thasra.